લે લેબુડી મેસેજ આવ્યો. લઈ જેમોલને ફોન કરો. હાલો જેમોલ.
હા, બોલ.
લે, આ લેમન લીંબુડી મેસેજ આવ્યો.
એ હું શું કરું એમાં?
એમ નહીં લે, આ મેસેજ આવ્યો છે તો ભેગા થઈ આપણે બધા.
કોને કોને બોલાવ, બોલ.
એક કામ કર, તું કોયલી અને દોઢ ફૂટ એમ ફોન કરીને બોલાવી દે.
હારું હેડ, બોલાવું.
A few moments later.
ના, પેલા કેરી મિનાટીએ કેવું કર્યું ને ટિકટોક નું જોયું?
આ બહુ ટિકટોક બધાને ઉડાડી મિલે, એકલો એ એકલો કાફી છે.
હા ભાઈ, હા, રિક્વેસ્ટ મોકલો છું.
લે, હું ચાલુ કરું, હું ચાલુ કરું.
પણ 5 જણ છે.
તો હું એકલો રમીશ, હું એકલો.
હા, એ પેલો એકલો રમે.
વન મેન આર્મી છે ભાઈ અમારા.
એ દોઢ ફૂટ છે ને, એ આપણે કેરી મિનાટી જેવો.
કેરી મિનાટી, હા. લે હાલો, ચાલુ કર.
લે હેડો, હેડો.
હા, જલ્દી.
મોકલો મને.
હાલો, જલ્દી.
મોકલ્યા.
આઈ ગયા ને, ચાલુ કરી દે હેડ. જલ્દી.
જોર્જ પુલે લેન્ડ કરીશું.
તું શેમાં છું? ઈસમાં છું ને? આપણે બધા ઈસમાં જ છે.
હા, ના ના, હું ડાયમંડ માં છું.
ડાયમંડમાં છું.
તો તું આજે
હા, તારે લાવી દઉં યાર, ઈસમાં.
હા, હા, લાવી દો.
જલ્દી. હરખું રમજે
હવે સ્ટાર્ટ કર્યું, સ્ટાર્ટ કર્યું, ચાલ ચાલ.
જોર્જ પુલે ઉતરવાનું આપણે.
જોડ પુલે પણ પબ્લિક હોય છે.
તો છો ને આપણે બધાને પાડી રસ કરીએ, હેડો આપણે.
હા, આલીશું, હેડો, કટ રસ કરીએ, રસ. લે હેડો.
હો, રસ કરીએ. પેલો ખાવાનો રસ.
થઈ ગઈ ને? લે, લા લે, આ પેલો રસ આપણે મારવા જઈએ ને એ રસ.
ઓકે ઓકે ઓકે.
સમજી ગયો ને?
किससे पंगा लिया है तूने? ये सारे के सारे चेन्नई के टॉप 10 गुंडे हैं, टुकड़े टुकड़े कर देंगे तेरे। बहुत बड़ी गलती की है तूने यहाँ अकेले आकर।
मुन्ना, झुंड में तो सुअर आते हैं, शेर अकेला ही आता है।
કરે છે.
હા, જલ્દી.
હા, ફટાફટ.
બે જ જણ છે, બે જ જણ છે, હા, બે બે જ જણ છે.
બે બે જ છે. આ એકને મેં માર નાખી, હેડશોટ પડી ગઈ.
હા, લા, ઉભો રે ને. લા, ઉભો રે ભાઈ.
એ પાણી, પાણી,
લે,
અંદર અંદર આય, અંદર આ કરો, અંદર અંદર મોઢું અંદર લઈ લે.
લા, ઉભો રે ને.
શાબાશ, શાબાશ.
જો. કેમ? આ તારું બહુ લે, લાઈને લાઈને વારી લે. આ જાય હે નેકરો માંથી. લા, પેલા ફોન લઈ લીધો, હું નહીં રમતો લે.
આ તાર રોજનું થઈ ગયું ભાઈ. આ દર વખત તાર આવી રીતે વાત કરવા ના આલો ને યાર, એનો ફોન નહીં ને.
હારા.
આ દર વખત દર ભાઈ ભાઈ કરો, દર ફેર આવું કશું વારે.
લા ભાઈ,
હાઇડ્રાન જો દર વખત રમવા નહીં મળે.
હા, ભાઈ,
પણ એમ નહીં કહેતો.
આ હાઇડ્રામ પહેલા ભાઈ, આ અમે તો એસમાં પહોંચી ગયા, અમને કશો વાંધો નહીં, બી એકલી રહી છું ડાયમંડમાં.
હા લે ભાઈ, હવે.
આ રમતા જ આવડતું નહીં.
આજે જ અમારે ઇન્ડિયામાં ચિકન ડિનર થાય છે ને.
બુદ્ધિ વગરનો માણસ.
અરે અરે ભાઈ, એ 1.5 ફૂટે તું ચાલુ કરી દે ને આપણે.
રિક્વેસ્ટ મોકલો છે.
બે લેવું એકલી એકલી.
One hour later.
5 minute, 5 minute.
લે, બહુ 5 મિનિટ તમે 5 5 મિનિટ કરીને કેટલી બધી થઈ?
5 મિનિટ.
ના ભાઈ, મને ફોન આલો.
5 મિનિટ.
હું ના જોવાનું, અભી લેવા આવું છું જો.
5.
જોયું છું, 5 મિનિટમાં તો મારો જ નહીં આવતા જો.
હા.
લે ઓય, પેલો ફોન નહીં આવતો લે.
તમનો નહીં આવતો.
તાર લાવો છે ફોન?
ઓવે.
લાવો છે?
હા.
એક કામ કરે.
શું કરે?
બરાબર ના અરે પજાવે.
બજાવ.
બૈરા જો વાત જ કરતો ભૂલ જાય.
ઓલે હેડો.
પાછળ જઈને છે ને કોહલી, તું જજે પાછળ. હા, પાછળ જઈને ગેમ મારજે ને, નાના મગજમાં બધું હેમરત થઈ જાય એવું મારજે.
હવે જા જા, હે મન તો લગીન તૈયાર જા દે.
અને સુપ સુપારી બોલાવી દેજે, હું કહું છું, સુપ સુપારી બોલાવે છે.
હા જાનો, હા હા હા.
पट्ट से हेडशॉट।
હા હા, બોલ. હા.
पट्ट से हेडशॉट।
લે પેલાએ બહુ માર્યો મને.
કમનો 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 પણ યાર ભઈલા.
કેમનો માર્યો લે?
હારા પકડાઈ ગયો, બહુ ખરાબ.
તું યાર આવું કેમ
તો તમારા પર હવે એક કામ કરે, આપણે આપણો ભાઈ જેવો થાય કોઈ બદલો તો લેવો જ પડશે.
હા. લે, લેવાનો.
આજે આજે તો હાલવાનો.
ના, ના, લેવાનો.
વાપરો તા બધાય હાથે ટોરું કરીને જે.
હા, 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 હા.
લે, એવા મુચ્ચા મારે ને મોઢામાં ને મોઢામાં બીજા તા બૈરા તો હા, બાબુ જાનો બોલતો બધી બંધ થઈ જાય.
હા બોલ, હા બાબુ બોલ, હા બોલ. બોલ બોલ બીજું બોલ ને જાનુ. હા હા.
કર હેડો કર ભાઈ.
એ વાત કર, વાત કર, વાત કર, વાત કર, વાત કર ને, વાત કર, કને કર વાત, વાત કર, કને વાત કર, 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 વાત કર, કર વાત. મજા આવી ગઈ મને.
આમ દિલ ખુશ કરી
આનંદ આવી ગયો હવે આપણે.
આ બદલો લઈ લીધો ને આપણે.
આ બદલો પૂરો કરી નાખ્યો ને. ફરી આવું કરે ને ફરી
મજા આવી ગઈ.
હા ભાઈ, હા.
તમારી બોલાઈ દેવાની.
હલો, શું કામ છે? આ આવે ને.
કઈ જાતો?
એટલે કોમ છે ક્યાંથી?
હા.
હારું વન પછી મળીએ.
હા, મળીએ.
હા, પછી મળીએ.
આવજે પાછો.
મળીએ કાલે.
હા, request હા, દોઢ ફૂટે આવી ગઈ રિક્વેસ્ટ.
હા, એટલે પેલું ગૂગલ હેક કરવું છે. હા, આવ્યો આવ્યો. ખબર મારે છે ને 2 દિવસથી લોચા પડ્યા છે, એટલે હું ગૂગલ હેક કરવા જઉં છું.
શેના?
એટલે 2 દિવસ હું ગોળ ગોળ ફેરવા મારા બાપાને, એટલે હું ગૂગલ હેક કરવા જાઉં.
હા, જા જા.
મળે હેડો.
કમ્પ્લીટ હેક કરજે.
એટલે કડક કડ હાલ દઉં, જોતા જોવું જ તાર લેવું છે.
હવે
બસ
ના, માં ગૂગલ નહીં જોતું, ઈગોલ જોઈએ, ઈગોલ.
હા, જા. નાખીએ, ખેંચી નાખીએ.
હેડ ખેંચી નાખ.
હવે એને ત્રણ જણા પછી એક બહારનો
હા લે, આય આય.
ત્રણ જણા આમ લે હેડ બે
ડોહાન ફોન આવ્યો અવાજ ના.
વાત
હલો, હા, સારું, આવું આવું હેડો, બેગ પેક પેક કરી રાખજો. સારું, આવ્યો. હા, એ મારે છે ને ધર્મજ એરપોર્ટેથી આણંદ જવાનું છે ફ્લાઇટમાં, બાય ફ્લાઇટ જવાનું છે, એટલે આવું જાઉં છું, બરાબર?
કેવું પડે ભાઈ. લાયા લાયા
પપ્પાનો ફોન આવ્યો.
આનંદ જાય છે ભાઈ. એટલે પેલા કેવી નાખી જોયું.
જોઈ લે video, પેલા ફેસુન કેવો હોરાટે છે અઘરો લે.
એટલે ભેંસું તો ખરો, પણ એની ટીમને આ ટિકટોક વાળાને તો પથ્થર જ ફાડ નાખે એની મારે. બહુ મજા આવે, પણ એ કેરી મિનાટી જેવો કોઈ માણસ નહીં, બધા એનું અમે પાછા પાછા.
હલો હલો, હા આવ્યો આવ્યો. એટલે મારે જવું પડશે કે મારા દાદા મારું મોર બનાવી દેશે લા. જવું પડશે લા, સમજ ને, જવું પડશે લે.
એટલે ભાઈ યાર હું હા, જા જા જા.
મળું મળું
પોપટ એ પોપટ.
કેમનો દેવભાઈ?
જાણા આગો અહીં આવીને મારજો.
એટલે આવું ના કરશો ને આવું.
અને આ બે કહ્યું ને.
શું થયું એ તો કહો.
વાંધો ને, એમાં માસી આવે જ છો લંડનથી.
કઈથી આવે? આ લંડનથી આવે, તું શું કહ્યું પણ?
વાંધો ને, ફોન આઈફોન લાવે છે, વાપરજે ને.
ઓ તારી ના, મને આવજો ને ફોન.
ના, પણ શું કરવા?
એટલે આવજો ને આવું.
શું કરવા?
એટલે આવું ના કરશો ને.
જતી જતી.
કાલ બધા કલાક વાત કરવાની બસ.
ના ના, કલાકે નહીં.
2 કલાક.
સાચું?
સાચું.
સાચું?
ના, સાચું કીધું જ ખરું. હું કહું એટલે ફાઇનલ જ હોય.
હા, સારું
પણ તમારે મને ફોન વાપરવા આપવાનો હતો જ.
સારું
ફોટા આપવાના, 1-2 દિવસ વાપરવા આપવાના.
સારું. હા, હો હો.
આવશો ને? પાક્કું ને? કાલે આવે એ તો કહો પણ.
ઓગસ્ટમાં આવે.
ઓગસ્ટમાં આવે.
હવે હા હા હા, સારું.
હા, તો આપણે કાલ મળીશું, પછી તમારે વાત કરવાની, પછી સીધું ઓગસ્ટમાં મળીશું. શું કીધું? આ ફોન નહીં હોય તો પછી તો તમારો મારો રિશ્તો ખતમ.
હા, સારું.
ઓકે ને, હાલો મળીએ.
હા
પાક્કું લઈને આવજો, જોઈએ છે.
હા, હેડો.
તમને અમારો video ગમ્યો હોય
તો લાઈક કરો
કોમેન્ટ કરો,
શેર કરો.
અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
અને ઘંટી દબાણ ભૂલતા નહીં હો કે.